How are you? Hello, how are you? મજામાં? સારું. તમને બધાને મસ્ત બે રંગના કાર્ડ આપેલા છે, આપેલા છે ને? હા, તમને ખબર છે તમારી પાસે કયું કાર્ડ છે? બોલો તો, તમારી પાસે નફીસાબેન કયો નંબર છે? 28. હા, સંખ્યા કઈ છે? તો 28. સાજિદભાઈ?
15.
15. ગુજરાતીમાં બોલવાનું. હા, તમારી પાસે?
14.
14.
26.
26.
29.
29. બહુ સરસ.
19.
19.
24.
24.
20.
બહુ સરસ. 30. સરસ, બહુ જ સરસ. હવે હું અહીંયા એક મ્યુઝિક વગાડીશ અને હું જે સૂચના આપું એ જ પ્રમાણે તમારે કરવાનું છે, બરોબર? સૂચના મારી સાંભળવાની છે. હા, પછી તમને તરત ખબર પડી જશે કે બેને આવું બધું તો અમને ચોપડીમાં કરાયેલું જ છે. હા બેટા, ચલો, સૂચના આપું એ પ્રમાણે કરવાનું છે. અત્યારે મ્યુઝિક વાગે એટલે તમારે શું કરવાનું છે? બધાએ ગોળ ગોળ ફરવાનું છે અને મોઢું હસતું રાખવાનું છે. હા, સ્માઇલ સાથે હસવાનું છે. અરે, સ્માઇલ સાથે દોડવાનું છે. ઓકે. જો, હવે જમણી બાજુ 11થી 20 ગોઠવાઈ જાય અને ડાબી બાજુ 21થી 30, બરોબર? અરે વાહ, જમણી બાજુ 11થી 20, સરસ સરસ. અને ડાબી બાજુ 21થી 30, 21, 22, બરોબર. સરસ, બહુ જ સરસ. તમારું જોવા દો મને. 11. ઓકે, ચલો હવે ફરીથી. હા, ફરીથી ટીચર સૂચના આપે એનો અમલ કરવાનો છે. કરશો ને? તમારી પાસે કયું કાર્ડ છે? 16 નંબર. ઓકે, હવે ફરી મિક્સઅપ થઈ જાઓ સામ સામે. ઝડપથી મિક્સઅપ થઈ જાઓ. બે વાદળી વચ્ચે કાળું, બે વાદળી વચ્ચે લીલું. ચલો ઝડપથી, કશો વાંધો નહીં, એકાદું રહી જાય તો. ફરીથી આપણે મ્યુઝિક ચાલુ કરીએ, પછી ટીચર જે સૂચના કે એનો અમલ કરવાનો. દોડો.
ચલો, હવે 12, 13, 14 નંબર વચ્ચે આવે અને બાકીના 12 એમની રીતે ગોઠવાશે નંબર પ્રમાણે જ. 12, 13, 14. બહુ સરસ. ચલો, આમને ચડતા ઉતરતા ક્રમમાં આપણે શીખવાનું છે આ સંખ્યાઓનું. કોણ આવશે? તમે ઉમરભાઈ હાથ ઊંચો નથી કર્યો. આવો તો આવો. કાર્ડ સીધા રાખો. આ ત્રણ સંખ્યા છે, એને ચડતા ક્રમમાં ગોઠવો બેટા.
12, 13, 14.
હા, ફરીથી, ફરીથી.
12, 13, 14.
ઉતરતા ક્રમમાં.
14, 13, 12.
બહુ સરસ. 13ની પહેલાંની સંખ્યા કઈ છે?
12.
બહુ સરસ. 14ની પહેલાંની સંખ્યા?
13.
બહુ જ સરસ. 12 અને 13ની વચ્ચે કઈ સંખ્યા છે બેટા? 12 અને 14ની વચ્ચે?
13.
બહુ જ સરસ. આ ત્રણ સંખ્યામાં સૌથી મોટી કઈ છે? આ ત્રણ સંખ્યામાં સૌથી મોટી કઈ છે?
14.
બહુ સરસ. અને સૌથી નાની?
12.
બહુ સરસ. ક્લેપ કરો બધા. ચલો, હવે ફરીથી, હા, આ જ વસ્તુ ફરીથી. ચલો, રાઉન્ડ કરવાનું છે, દોડવાનું છે. હવે વચ્ચે 26, 27, 28 આવશે અને આજુબાજુ ક્રમમાં સંખ્યાઓ ગોઠવાશે. આહો, 26, 27, 28. એક મિનિટ, હા. હવે હું જોઉં છું કે આ બધા બરોબર ગોઠવાયા છે. બતાવો તો. અરે વાહ, અરે વાહ. ચલો, હવે અહીંયા વચ્ચે કોણ આવશે મારા પ્રશ્નોના જવાબ આપવા માટે? બોલો બોલો, કોણ આવશે મારા પ્રશ્નોના જવાબ આપવા માટે? હાથ ઉપર કરે તો. બહુ સરસ. તમે આવશો રેહાનભાઈ? આવી જાઓ. તમારી પાસે કયું કાર્ડ છે બેટા?
22.
22, ઓકે. આ ત્રણ સંખ્યાઓને ચડતા ક્રમમાં બોલો.
26, 27, 28.
હા, મોટેથી બોલો ને બેટા.
26, 27, 28.
અને ઉતરતા ક્રમમાં?
28, 27, 26.
બહુ સરસ. આ ત્રણમાં સૌથી નાની સંખ્યા કઈ છે બેટા?
26.
બહુ સરસ. સૌથી મોટી સંખ્યા?
28.
27ની પહેલાં કઈ સંખ્યા છે?
26.
28ની પહેલાં કઈ છે?
27.
26 અને 28ની વચ્ચે કઈ સંખ્યા છે?
26.
આ 26 અને 28, આ બંનેની વચ્ચે કઈ સંખ્યા છે બેટા?
27.
બહુ સરસ, ક્લેપ કરો.